पकड़ी लावे आप इलाक गाड़ी वाला ने पहला तारा कारण पहली बार परंपरा टूटी आगम्मा मारा गम्मा जुआन छोकरा छोकरी पहली बार एक वाहन में साथे बैठा मारो सो वाक मुकी बाबा पहले विक्रम हमारी गाड़ी लेने भागी गए हो विक्रम ये हराम खोले तो आज अच्छी करी दे ना जमाई राज ना

મારું સેટિંગ કરાવી દે પ્રભુ મુરાખ સેટિંગ માટે એક છોકરી જોઈએ એ નથી જાણતો તું અરે આ કોણ બોલ્યું થાફા મારવાનું બંધ કર ને ડાયરેક્ટ વાત કર આ તો પ્રભુ બોલ્યા અરે પ્રભુ તમે તો સાક્ષાત છો

तो एक करूँ <laughs> जानतो। ना ना। <tipाग़ा> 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 जा जाओ जा

નાગણ જેવી તારી માં ઉભી તો ભલે ઊભી ત્યાં આડે મારો દોસ્ત બેઠો છે નોળિયા જેવો અલી સૌલી કેટલી વાર કોણ બેઠું છે એ તો હું શું માસી વિક્રમ મારા રોયા તને ખબર નથી આ બૈરાની બેસવાની જગ્યા છે મને શી ખબર માસી હું તો શહેરમાંથી નવો નવો આવ્યો છું

અલી આ લોટો કા ઉડાડ્યો અરે માં એની પર લાલ બમ કાચંડો ચડી ગયો